મારા ગામની કેનાલ, બરાબર છે, તમારે જોવાનું ચૂકવાનું નથી. સરસ મજાનું પહોંચવાની તૈયારી છે. ધીમે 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 આવી રહી છે. તમને કેનલ દેખાડી દઉં. ત્યાંથી પાણી આવે છે અને આ બાજુ જાય છે. જ્યારે હું નાનો હતો થોડોક, બરાબર છે, ત્યારે હું આ મેદાને દોડવા જતો હતો. આ દેખાય ને અહીંયા, આ મેદાને રનિંગ કરવા જતો હતો મારા મિત્રો સાથે. અહીં દરરોજ દોડવા આવતા હતા, સવારે ને સાંજે, સવારે ને સાંજે દરરોજ દોડવા આવતા હતા બે ટાઈમ. પણ મજા બહુ જ અલગ હતી. અત્યારે કોઈ ભાઈબંધ છે નહીં, નકર તમને દેખાડત. ઓલી બાજુ જવાનું, બધી બાજુ રસ્તા જુઓ તમે. ઓલું સામું દેખાય, અહીંયાથી ધુમકા મારતા હતા નીચે, બરાબર. અહીંયા પાણીની રમત રમતા હતા બધા મિત્રો, તરવા બધા તરવૈયા જ હતા. હું પણ તરવા આવતો હતો, બહુ જ મજા આવતી હતી. આ ઘડીક ઘડીક આ પાડી હોય તો ઘડીક ઓલી પાડી હોય, ઘડીક આ પાડી હોય, ઊંડા ઊંડા જઈને ઈંટું ગોતતા હતા. ઘણી બધી એવી રમત રમત બહુ મજા આવતી હતી. પગથિયાઓ ટૂંક સમયમાં આવી જશે. આ આવી ગયા પગથિયા, તમે જોઈ શકો છો. સરસ મજાનું, તમે જુઓ. અહીંયા નાવા આવતા હતા, નાવાની મજા અલગ હતી. હમ ઠંડુ ઠંડુ પાણી, આ ઠંડુ, મજા આવી જાય, મજા આવી જાય બહુ જ. બરાબર છે. વિડીયો તમારી સમક્ષ રજૂ કરી રહ્યો છું મારા ગામનો સરસ મજાનો. એવું લાગી રહ્યું છે આનંદ મંગલ બધું પાછું આવે છે. જીવનના પૈસા તો તમે ગમે એટલા કમાશો, પણ જ્યાં સુધી તમે આનંદ નહીં કમાવતા થાવ ત્યાં સુધી પૈસા જરાય કામના નથી. અત્યારે મને હાલ ખબર પડી રહી છે, પૈસા મહત્વના નથી. આનંદ તમે ખરીદી જ ન શકો, આનંદ તમે અનુભવી શકો, ખરીદી ના શકો કોઈ દિવસ. તમને કેનાલ દેખાડી દઉં, જોઈ શકો છો સરસ ટ્રેન જઈ રહી છે. ઓલો ઘાટ દેખાય, અહીંયાથી પણ તરવા આવતા હતા. ના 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 ગાયો ભેંસી નીકળી રહી છે. હાશ, મજા પડી ગઈ, મજા.
સુરજન દાદાના દર્શન કરવા આવી ગયા છીએ કેનાલે ફરીને. હવે નાથા દાદા નાથા દાદાના દર્શન કરીને હવે જઈશું રવાના.